દાહોદ જિલ્લામાં બહુચર્ચિત નકલી કચેરીમાં એક નવો વળાંક આવ્યો. નકલી કચેરીનો ભોગ ઝાલોદના કોળીવાડાનો યુવાન બન્યો. આ તારીખ 25/3/2025 મંગળવારના રોજ બપોરે 3 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના જે યુવાનને અંદાજિત 73 લાખ જેટલી રકમ ફસાઈ. જો કે કહી શકાય, નકલી કચેરીનો જે માસ્ટર માઇન્ડ છે અબુ બક્કર અને તેના સાથીઓ દ્વારા જે ઝાલોદ નગરના જે યુવાનને કામ આપવાની લાલચ આપી અને તેને કામો કરાવ્યા હતા અને અંદાજિત જે 73 લાખ જેટલું તેનું બિલ બાકી છે, તે 73 લાખ જેટલું બિલ નહીં આપી અને રૂપિયા માંગશે તો તે તને મારી નાખીશું તેવી ધમકીઓ પણ આપી હતી. જો કે સમગ્ર બનાવ સંદર્ભે આ યુવાન દ્વારા ઝાલોદ પોલીસને જાણ કરાતા ઝાલોદ પોલીસ દ્વારા અબુ બક્કર અને તેના સાથીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એના કારણ નોંધાવી સાહેબ કે મેં એના એ જેલમાંથી એજાજ અને અબુબકર છૂટ્યા તો જે તે સમયે મેં કામ કરેલું એના હું પૈસાની માંગણી કરી, તો મેં પૈસાની માંગણી કરી તો મને એવું કીધું, તું દાહોદ ખાતે આવ, હું કોર્ટમાં આવું છું. તો હું દાહોદ ગયો તો મને દાહોદ આઈટીઆઈ પર ભેગા થયા તો મને એવું કીધું કે પૈસા માંગેગા, તારે ફરિયાદ કરવી હોય તો કરી દે ને પોલીસ અને એમનો હું ટોયલેટમાં જાઉં એટલો ઇસ્તેમાલ કરું છું, તારું મુંડું અગાડીથી પછાડી જતું રહેશે. તોય મેં પછી ઘરે વાત કરી. એના પછી મેં પાછો પૈસા લીધે ફોન કર્યો તો મને ખોટા એના અંદર ફસાવ્યો, ખંગલી માંગે એમ કરીને ફસાવ્યો છે. ને એના પહેલ મારે એના જોડે વાત થઈ છે, મારે પ્રૂફ છે, એ આવ્યા છે. એનો એજાજનો સાલો છે, એનું નામ ફરહાન સૈયદ છે, એના ફોટા બી છે મારા પાસે. ભરતભાઈ પટેલ કરીને આવતા હતા, સરકારી એન્જિનિયર છું જાતે એવું કહેતા હતા પોતે. એક પંડ્યાલ સાહેબ કરીને આવતા હતા, એ બી એવું કહેતા હતા. મારે માંગણી એટલી જ છે કે મારા પર આવી રીતના જૂઠા આરોપો કરે ને જે મારે ચંપક કાંતિભાઈ ભુરિયા છે, મારો ભાઈબંધ છે, એને મારા જોડે કામ કરતો હતો, એના પર ખોટા એના ખાતા ખોલાવી ને સરકારી રૂપિયો એના અકાઉન્ટમાં નાખ્યો, એ અમારા જોડે મોટો ફ્રોડ કર્યો છે. ને જે તે પૈસા અમારા જે છે મજૂરોને આપવાના છે, દુકાનોવાળાને આપવાના છે, ઇટાચીવાળાને આપવા છે, એ મારે 73 લાખ રૂપિયા જેવા છે. ને મારા પર એ ખંગલી માંગે એવું કરીને જૂઠા આરોપ મારા પર લગાડ્યા અને મને ધમકી આપી છે, બે ચાર માણસના વચ્ચે ધમકી આપી છે કે તારા જોડે આવું કરશું. તો પછી હું એને ફોન કર્યો, ફોન મારે 10:15એ સામેથી એજાજનો ફોન આવેલો મારા પર. તો પછી અમારે એ વાતને લઈને બહેસ થઈ હતી. મેં એને કીધું, તું મારા પૈસા આપી દે, મારા પૈસા જ લેવાના છે.
તમારું નામ?
મારું નામ સદ્દામ મતાદાર છે. ને આદિવાસી જાતિના ખોટાઓ પૈસા, ગરીબ ગરબાના પૈસા એમને લીધા છે. આદિવાસી જાતિના વિકાસના પૈસા એમને એમના બંગલા બનાવ્યા છે. ને એ ભાઈ તો ગામના અંદર ફળીએ ફળીએ સાબુ વેચતા હતા. આજે એમના પાસે એટલો રૂપિયો કઈથી આવ્યો?
તમને શું કરીને કામ કરવા બોલાવ્યા હતો? શું
મને કામ એવું કરીને બોલાવ્યા કે ભાઈ, આટલા આપણે આ સરકારી કામ જ છે, અમારી પોતાની મુદ્રા કન્સ્ટ્રક્શન કરીને એજન્સી છે. હું એની એજન્સી પર બી એની ઓફિસ પર બી જઈને આવ્યો છું. ચંપકલાલ બુહરા મારા જોડે, ભૈરવભાઈ, રાજુભાઈ ડામોર, અમે બધા જોડે એની ઓફિસ પર ગયા હતા પૈસા લેવા, તો ત્યાં બી અમને ધમકી આવેલી. છૂટવા પછી એના ઘરે ગયા તો એનો છોકરો છે આસિફ સૈયદ, એ બી મને મારવા આવ્યો. તો એ વાત હું જે તે સમયે એને કીધું તો મારા આટલી મોટી રકમ બાકી હતી એટલે હું એને ગુનો દાખલ નથી કર્યો, પણ એનામાં હું એના સાક્ષી રહ્યો છું. પોલીસ
કયા કયા કામો કર્યા હતા તમે?
કુવા કર્યા, મિની ટાંકી કર્યા, પાઇપલાઇન ખોદાણ કર્યું, પછી પંપ રૂમ બનાવ્યા છે.
ફરિયાદી સદ્દામભાઈ ઇસ્માલભાઈ મતાતા, રહેવાસી ઝાલોદ કોળીવાડા, જે કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને જેની ઓળખાણ 2020-21માં આ કામના જે આરોપીઓ છે એઝાઝ મહેમદ ઝાકીર અલી સૈયદ અને અબુબકર ઝાકીર અલી સૈયદ નાઓ સાથે થયેલી. તેઓએ એમને કીધેલું કે ભાઈ, અમે તમે મેઇન કોન્ટ્રાક્ટ, સરકારી કોન્ટ્રાક્ટ અમે રાખીએ છીએ અને તમારે પેટા કોન્ટ્રાક્ટમાં મારી સાથે કામ કરવાનું છે, તેમ કહી એની પાસેથી દાહોદ જિલ્લાના અલગ અલગ જગ્યાએ ચેક ડેમો તેમજ અન્ય કોન્ટ્રાક્ટના કામો કરાવડાવેલા. પણ આ કામો કરાવ્યા બાદ આ કામના જે ફરિયાદી છે એમને કોઈપણ જાતનું પેમેન્ટ કે કરેલું નહીં. ત્યારબાદ આ જે ફરિયાદી છે તેમની પાસે અવારનવાર પૈસાને બાબતે પૂછપરછ કરતા આ કામના જે સામાવાળા બંને આરોપીઓ છે તેમના ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને એને બીભત્સ ગાળો બોલી, જે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.